Hello guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો આજે સિઝનનો કદાચ તો પહેલો જ કેરીનો રસ ઘરે બની રહ્યો છે અને બસ કંઈ નહીં, એના પછી અમે લોકો જમ્યા કર્યા અને આજે થોડી બિઝી હતી તો મેં કંઈ રેકોર્ડ કર્યું નથી. હું વોઇસ ઓવર કરીને તમને જણાવી દઉં. હેલો ગાઈઝ, તો જમી કરીને હું અને નિશા બંને નીકળી ગયા હતા નિશીમાં જવા માટે. ત્યાં પહોંચીને અમે લોકોએ મેં head oil massage, waxing, pedicure બધું જ કરાવી લીધું.
હાય ગાઈસ, તો અમે લોકો ગયા હતા નિશી. ત્યાંથી આ પકોડીની લારી જોઈ છે, જોઈ ગયા છીએ રિટર્નમાં, તો પકોડી ખાવા જઈએ છીએ. હું અને નિશા બંને છીએ. મેં હેડ મસાજ કરાવ્યું છે એટલે આમ ચોખ્ખું જેવું લાગી રહ્યું છું. હાય ગાઈસ, તો નિશીમાંથી ઘરે જઈ રહ્યા છીએ અને અમે લોકો બેઠા છીએ ડેલી સિક્સ.
और एंटरटेनमेंट हो रहा है यहाँ पे.
અહીંયા ચાટ બહુ સારી મળે છે બોપલ પાસે અને અહીંયા એક ઝઘડો થઈ રહ્યો છે, તો બેઠા બેઠા અમે લોકો ઝઘડાને એન્જોય કરી રહ્યા છીએ. બે ગાડી અથડાઈ છે, નોર્મલ એકદમ સ્ટ્રેચીસ નોર્મલ આવ્યા છે અને મેં મને એટલું ઝઘડી રહ્યા છે ને. શું મારે તું કે
ત્યાંથી પેલો ભાઈ ઈશારો કર્યો, પોલીસ વાળાની ગાડી ત્યાં છે ને, તો તો પોલીસ વાળા ભાઈને ઈશારો કરે કે અહીંયા આવો, અહીંયા કોઈ પોલીસ વાળા ભાઈ પકોડી ખાવા.
જો જો ગાઈસ, ફૂલ એન્ટરટેનમેન્ટ ઇન બિટવીન અમારા આવી ગયા છે છોલે કુલચે, છોલે ભટુરે, સોરી. હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો મારા માથામાં ઓઇલ કરેલું છે, તો હું જઉં છું શેમ્પૂ કરવા અને નહીં નાહીને પછી તમને મળું. અને આજે કંઈક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મેં મંગાવી છે ઓનલાઈન, એ પણ હું તમારી સાથે શેર કરવાની છું. હાય ગાઈસ, તો નાહી લીધું છે મેં શેમ્પૂ કરીને, બહુ જ ગરમી છે ગાઈઝ. તો નાહ્યા પહેલાં મેં નેલ પેન્ટ કરી લીધી છે અને ત્રણ નેલ પેન્ટ નીકાળી છે, ખબર કલર કેવો છે, નિયોન ઓરેન્જ. તો આ બધી ફેંકવામાં નીકાળી છે અને આખું મેં ખાનું સાફ કર્યું છે અને પછી હું નાહવા ગઈ હતી. હેલો ગાઈઝ, તો મેં તમને જેમ કીધું એમ મેં કંઈક મંગાવ્યું છે અને હું આજે તમારી સાથે શેર કરવાની છું કે એ શું વસ્તુ મેં મંગાવી છે અને તમે પણ મંગાવજો, કેમ કે તમને લોકોને બી બહુ જ યુઝફુલ થઈ શકશે આ વસ્તુ.
ગાઈઝ, મેં મંગાવી છે Agaro multi cook kettle with steamer. આ કેટલ છે અને એમાં સ્ટીમ પણ થઈ શકે અને કૂક પણ થઈ શકે. તો ચલો આપણે આને ઓપન કરી લઈએ. ગાઈઝ, તો આ કેટલ આવી રીતે કંઈક મને રિસીવ થઈ છે. ઓપન કર્યા પછી એની ઉપર જો આવી રીતે છે. આ નીચેનું એનું પ્લગ માટેનું છે, જેને અહીંયા અટેચ કરી દેવાનું. ઓકે, અને વન પોઈન્ટ ટુ લીટરની કેપેસિટી છે. ડેપ્થ તમે જોઈ શકો છો. સાથે સાથે આ ઉપર આપેલું છે જે સ્ટીમ કરવા માટે યુઝ થઈ શકે. એની ઉપર આ ગ્લાસની ગ્લાસનું આવી રીતે લીડ છે અને આ સ્ટેન્ડ છે કે તમારે બેક વેક કરવું હોય તો અંદર આ કેટલમાં આવી રીતે મૂકીને કરી શકો છો. અને આ ટ્રે આપેલી છે, જો આવી રીતે તમે અહીંયા એગ બોઇલ કરી શકો, તો આ ટ્રે આપેલી છે. અને આ મેઇન છે સ્ટીમર. આની અંદર તમે સ્ટીમ કરી શકો, કુકિંગ પણ કરી શકશો. તો હું તમને પહેલાં જણાવી દઉં કે એની અંદર કઈ કઈ વસ્તુ બની શકશે. સૌથી પહેલાં તો ગાઈઝ, આ સ્ટીમર યુઝફુલ, જો તમે બેચલર હોવ તો તમને યુઝ થઈ શકે. તમને મારા જેમ ટ્રાવેલનો શોખ હોય અને બહાર પહાડોમાં ક્યાંય જઈને જમવાની કોઈ જ જાતની મજા આવતી હોય નહીં, કેમ કે હું બહુ ટ્રાવેલ કરતી હોઉં છું અને મને જમવામાં હંમેશા લોચા લબાડા જ લાગતા હોય છે, મને બિલકુલ મજા આવતી છે નહીં. તો હવે તો મેં નક્કી કર્યું છે કે હું જ્યારે પણ ટ્રાવેલ કરીશ તો આ કેટલ મારી સાથે હશે. આની અંદર હું ઇઝીલી મેગી, નૂડલ્સ, રાઈસ, સબ્જી બધું જ બનાવી શકીશ. રાઈસ તમે જો હોસ્ટેલમાં હોય તો પણ તમે આને લઈ શકો છો અને બેચલર હો તો પણ લઈ શકો છો, ટ્રાવેલનો શોખ હોય તો પણ લઈ શકો છો અને ટાઈમ બચી જશે જો તમે આની અંદર પહેલાં સ્ટીમ કંઈક કૂક કરવા માટે મૂકી દેવાનું, જેમ કે તમારે નૂડલ્સ બનાવવા હોય, રાઈસ બનાવવા હોય, એના પછી આવી રીતે ઉપર સ્ટીમર મૂકીને સ્ટીમ પણ થઈ શકે. તો એક જ ટાઈમમાં બંને વસ્તુ ઇઝીલી એક જ સાથે થઈ શકે છે આની અંદર. ગાઈઝ, આ જે સ્ટેનલેસ સ્ટીલ પોટ છે એની અંદર તમે ચા, કોફી, પાસ્તા, નૂડલ્સ, કોઈ જાતનું સબ્જી, રાઈસ બધું જ આરામથી કૂક કરી શકો છો. અંદર મેં તમને જેમ કીધું એમ આની અંદર તમે ડમ્પલિંગ્સ, મોમોઝ, વેજીટેબલ્સ બધું સ્ટીમ કરી શકો છો. ચલો ગાઈઝ, હવે આપણે જઈએ કિચનમાં અને આનો યુઝ કેવી રીતે થાય છે એ હું તમને કિચનમાં જઈને બતાવું છું. અને હું વિચારું છું કે હું બનાવું નૂડલ્સ અને નૂડલ્સ અને બીજું શું બનાવું, મોમોઝ મોમોઝ સ્ટીમ કરીએ આપણે. તો ચલો ગાઈઝ કિચનમાં. ગાઈઝ, તો તમે જોઈ શકો છો અહીંયા ઓફ ઓનનું બટન આપેલું છે, અત્યારે ઓફ છે. અહીંયાથી આપણે આ સ્વિચ ઓન કરીશું, પછી આ ઓફ છે, આ ફર્સ્ટ અને આ સેકન્ડ. તમારે ધીમી આંચે થવા દેવું હોય તો આના પર રાખવાનું ફર્સ્ટ પર, અને થોડું ફાસ્ટ થવા દેવું હોય તો સેકન્ડ પર રાખવાનું. હવે ફટાફટ આપણે આની અંદર એડ કરી દઈએ પાણી. ગાઈઝ, તો તમે જોઈ શકો છો અહીંયા મિનિમમ અને અહીંયા મેક્સિમમ લખેલું છે. તો મિનિમમ તમારે આટલું પાણી રાખવાનું છે અને મેક્સિમમ આટલું પાણી રાખવાનું છે. હવે આપણે આની અંદર એડ કરી દઈએ આપણી મેગી અને વેજીટેબલ્સ. ગાઈઝ, આની અંદર મેગી એડ કરી દીધી છે મેં, આપણો મસાલો પણ એડ કરી દીધો છે. મેગીને મેં તોડી નથી, અત્યારે થોડી ભીની થઈ ગઈ છે તો તોડી દઉં.
હવે આરામથી બનશે આપણી મેગી. ત્યાં સુધી આપણે મોમોઝ સ્ટીમ થવા મૂકી દઈએ. ગાઈસ, તો નીચે બની રહી છે મેગી અને ઉપર મોમોઝ સ્ટીમ થવા મૂકી દીધા છે. ચલો ગાઈસ, આપણે થોડી વારમાં મળીએ, રેડી થઈ જાય પછી. ફ્રોઝન મોમોઝ હતા મારી પાસે. ચલો ગાઈસ, તો બટર એડ કરી દીધું છે, કેમ કે ચીઝ આપણી પાસે અત્યારે અવેલેબલ નથી. હાય ગાઈસ, તો આપણા મોમોઝ પણ બની ગયા છે અને સાથે સાથે મેગી પણ. ઈ એમ મૂકી દે, નીચે મૂકી દે. બસ મેગી લઈને આવો. મેગી ખાએગી બબુ સી થોડી સી.
દસ.
દસમાંથી બબુ કેટલા ખાશે?
બધા ખાઈ. મસ્ત.
મમ્મી ખા લે, મેગી ખાઈ લે તારી. કેવા સારા છે ને? હાય ગાઈસ, તો આમાંથી મેં મેગી નીકાળી દીધી છે. હવે આ ઠંડુ પ્રોપર થઈ જાય એના પછી જ આને વોશ કરવાનું છે. ખાલી ઉપર ઉપરનું આટલું, નીચે ક્યાંય પાણી નહીં નથી અડાડવાનું. અને હું તમને બતાવીશ થોડી વાર ઠંડુ થઈ જાય એના પછી કે કેવી રીતે આને વોશ કરવાનું છે. ત્યાં સુધી બનાવી દઉં હું મારા માટે કંઈક નાસ્તો, કેમ કે મને લાગી છે ભૂખ અને મેગીના મેં બે ત્રણ બાઈટ ખાધા છે અને એક મોમો ખાધું છે એટલે. હાય ગાઈસ, તો હવે હું તમને બતાવવાની છું કે આપણે જે કેટલ લીધી છે એને કેવી રીતે વોશ કરવાની છે અને ચાલુ નળની નીચે બિલકુલ વોશ કરવાની છે નહીં, કેવી રીતે વોશ કરવાની છે હું તમને બતાવું. તમારે આ કેટલ લેવાની છે, એની અંદર આ વાળું જે વાસણ ઘસવાનું આવે, જેની અંદર પેલા એલ્યુમિનિયમના તાર ના હોય, એકદમ સિમ્પલવાળું એ લેવાનું છે. એની અંદર આવી રીતે આમ ફેરવીને ઘસી દેવાનું છે, એટલે કંઈ હશે તો નહીં અંદર. જો કે તમે જોઈ શકો છો કશું જ કચરો છે નહીં, કેમ કે મેગી મેં બધી નીકાળી દીધી છે અને મેગી તો બિલકુલ ચોટી જ નથી એની અંદર. તો હવે આને વોશ કરવાનું છે, પણ પણ ગાઈસ પાણીની નીચે નથી લઈ જવાનું. હું અહીંયા તમને વોશ કરીને બતાવું. અંદર પાણી નાખીને હાથ ફેરવીને વોશ કરવાનું છે, હું તમને બતાવું. ગાઈસ, આ મારી પાસે પાણી છે, હું પાણી એની અંદર એડ કરું છું. ઓકે, મેઇન વસ્તુ તમારે લોકોને ધ્યાન રાખવાની છે કે આની નીચેની સાઈડ પર બિલકુલ એટલે બિલકુલ પાણી ના અડવું જોઈએ, એવી રીતે વોશ કરવાનું છે. અને એ રીઝનના કારણે જ તમારે ચાલુ નળમાં નથી વોશ કરવાનું, કેમ કે તમે ચાલુ નળમાં વોશ કરશો તો બટ ઓબ્વિયસ અંદર પાણી જશે જ. તો ચાલુ નળમાં નીચે, નળની નીચે નથી કરવાનું. આવી રીતે અંદર પાણી નાખીને હાથથી વોશ કરીને હવે આ પાણી હું ઢોળી આવું અને બીજું પાણી એની અંદર એડ કરું. ગાઈઝ, અમારી પાસે બીજું પાણી પડ્યું છે, એનાથી હું અંદર ફરીથી એક વખતે વોશ કરી લઉં.
એકદમ ક્લીન થઈ ગયું છે. હું તમને બતાવું, જો ગાઈઝ, તમે જોઈ શકો છો, એકદમ ક્લીન થઈ ગયું છે. ગાઈઝ, તો તમે લોકો જોયું, પ્રોપર વોશ થઈ ગયું છે. અને તમારે લોકોને પણ, તમે અગર આ લો તો તમારે લોકોને આવી રીતે જ વોશ કરવાનું છે. ચાલુ નળની નીચે મંડી નથી પડવાનું અંદર ઘસવા માટે. અંદર નીચે ક્યાંય પાણી ના અડવું જોઈએ, એ વસ્તુની ખાસ ધ્યાન રાખવાની છે. ઓકે ગાઈઝ, એવરીડે એક મીલ હું આજ ખાઉં છું. મેંગો, એપલ, ગ્રીક યોગર્ટ, આ વાળું મારું ફેવરેટ છે, બ્લુબેરીવાળું. અને પછી છે બનાના, નાનું વાળું બનાના છે એટલે તમે હાફ બનાના લઈ શકો છો. કીવી, ચીકુ, હાફ દાડમ. ઓકે, હવે આને મિક્સ કરીને ખાઈશું. હેલો ગાઈસ, તો આવતીકાલે જવાનું છે મારે સોંગના શૂટમાં, તો હું કરી લઉં પેકિંગ અને કોસ્ચ્યુમ તો કદાચ એ લોકો લઈને આવવાના છે, એકાદ બે મારે લઈને જવાના થશે, પણ મારે લઈને જવાની છે જ્વેલરી ને એ બધું સામાન, તો હું એ પેક કરી લઉં ફટાફટ. ગાઈઝ, આખું શીંગનું પેકેટ બિંદીનું છે, એમાંથી આપણે, ઓહો, કેટલી મોટી બિંદી છે, હું લગાડું. હે મા માતાજી, તો ऐसे હાથ કે બલૈયે, બેંગલ્સ જે બી કહેવાય એ યુઝ થશે. इसको ये पूरा डब्बा है ऑक्सीडाइज જ્વેલરી का. આની અંદર બધી નોઝ પિન્સ છે, nose ring, whatever it is, જે બી કહેવાતું એ બધું છે. આ છે ગાઈઝ દામણી, પાયલ બી લઈ જઉં, ચોકર્સ ને એવું બધું. આ તો મને લાગે છે બધું યુઝ થશે, એટલે આ આખો ડબ્બો જ લઈ જાઉં છું. ઝુમકાસ, અલગ અલગ પ્રકારના ઝુમકાસ, જેટલું છે એ બધું લઈ લેવાનું છે આજે. ગાઈઝ, આ રિંગ મને બહુ જ ગમે છે, જો મસ્ત છે. રાધા તો મન કી રાની હૈ, ગોપિયા આની જાની. આ લઈને હું નહીં જાઉં, કેમ કે ગરમી બહુ જ છે અને પહેરીને મારી હાલત ખરાબ થઈ જશે. જેટલું પણ લઈ જાઉં છું એમાંથી અડધું પહેરું તો સારું છે, કેમ કે દીવ જવાનું છે મારે અને દીવમાં બહુ જ ગરમી છે ગાઈસ, એવા મને ન્યૂઝ મળ્યા છે. ઘૂઘરી વાલી રિંગવા, This is nice.
ગાઈઝ, ટેબલ ઉપર સામાનને પાથર્યો છે. હવે હું શાંતિથી કરીશ પેકિંગ અને એની સાથે જ આપણે અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching, bye bye.